Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા વિસ્તારમાં ગોલા ગામડી પાસે રાધે હોટલ પાસેથી આઈસર ટેમ્પામાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ local crime branch Chhota Udepur police દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. 4,81,164ની ઇંગ્લિશ દારૂ, વિદેશી દારૂની બોટલો સાથે બે ખેપિયાઓને ઝડપી પાડવામાં આવ્યા છે. શિવનભાઈ રામજીભાઈ ભીલ, રહેવાસી કડીપાણી, નિશાળ ફળિયા, કવાંટ તાલુકો અને આકીશ રાઠવા, રાયસિંગપુરા, લીમડી ફળિયા, એ પણ કવાંટ તાલુકો. રાધે હોટલ સંખેડા ગોલા ગામડી પાસેથી આ બંને ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. છોટાઉદેપુર એલસીબી પોલીસને બાતમી મળી હતી કે એક વાદળી કલરની આઈસર ટ્રકમાં ઇંગ્લિશ દારૂ જઈ રહ્યો છે ભરીને. ગોલા ગામડી ચોકડી પાસે આવેલ રાધે હોટલની સામેની ખુલ્લી જગ્યાએ પહોંચતા બાતમીદારના વર્ણન પ્રમાણે ટ્રક ઊભેલ હોય તેમાં ચેક કરતા કેબિનમાંથી બે ઈસમોને ઝડપી લેવામાં આવ્યા હતા. ટ્રકની અંદર જોતા તેમાં ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂ છૂટા પત્રના ટીન મળી આવ્યા હતા. ઇંગ્લિશ દારૂ બિયરની કુલ બોટલો નંગ 2382, કિંમત એની 4,81,164 અને આઈસર ટેમ્પાની કિંમત 10 લાખ, મોબાઈલ બે નંગ 10,000 મળી કુલ 14,91,164નો મુદ્દામાલ એલસીબી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય બે ઈસમ દિલીપભાઈ અને રસિકભાઈને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.